નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. ભારત અને આફ્રિકા વચ્ચે રમાયેલી ટી ટ્વેન્ટી વિશ્વકપની ફાઇનલમાં ઘણા ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા. શ્વાસ થંભાવી દેનારી આ ફાઇનલના અંતે ભારતનો સાત રને શાનદાર વિજય થયો હતો. જ્યારથી ફાઇનલની શરૂઆત થઈ ત્યારથી લઈ અંત સુધીમાં, એટલે કે ટીમ ઇન્ડિયા ચેમ્પિયન બની ત્યાં સુધીમાં ત્રણ ગુજરાતીઓના ખભા પર ફાઇનલ રહી હતી. આ ત્રણેય ગુજરાતીઓ એટલે જસપ્રીત બુમરાહ, અક્ષર પટેલ અને હાર્દિક પંડ્યા. ટીમ ઇન્ડિયાએ ચોત્રીસ રનમાં ત્રણ વિકેટ ગુમાવ્યા બાદ અક્ષર પટેલ મેદાનમાં આવ્યો હતો. અક્ષર પટેલે વિરાટ કોહલી સાથે મળીને ભારતીય દાવને સંભાળ્યો હતો. અક્ષર પટેલે એકત્રીસ બોલમાં સુડતાળીસ રન કર્યા હતા. અક્ષરની આ ઇનિંગની સહારે ટીમ ઇન્ડિયા એકસો છોતેરના સ્કોર સુધી પહોંચવામાં સફળ રહી હતી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ટીમ ઇન્ડિયાની ભવ્ય જીત બાદ સમગ્ર ગુજરાતમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને ભારતની જીતને બરદાવી હતી. શહેરના સિંધુ ભવન, પકવાન ચાર રસ્તા, થલતેજ, એસજી હાઈવે, ચાંદખેડા, રાયપુર દરવાજા, મણિનગર, નરોડા સહિતના વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકો દ્વારા ભારતની જીતની ઉજવણી કરવામાં આવી હતી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે ઇતિહાસ રચી દીધો છે. સાઉથ આફ્રિકા સાથેની દિલની ધડકન થમાવી દે તેવી આ મેચમાં ભારતે ભવ્ય જીત મેળવી છે. ભારતની જીત બાદ વડોદરા શહેરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ભારતની જીત થતાં જ શહેરમાં મોટી સંખ્યામાં લોકો રોડ ઉપર ઉમટી પડ્યા હતા. ત્યારે હાર્દિકના પરફોર્મન્સથી વડોદરાવાસીઓનો ઉત્સાહ આસમાને પહોંચ્યો હતો. લોકો રોડ પર ફટાકડા ફોડીને જીતનો જશ્ન મનાવી રહ્યા હતા. મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓએ ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવ્યા હતા. ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં ભારત દ્વારા ભવ્ય વિજય પ્રાપ્ત કરાયા બાદ મોડાસા શહેરમાં ચાહકો ખૂબ મોટી સંખ્યામાં રસ્તા પર દોડી આવ્યા હતા. શહેરના મુખ્ય ચાર રસ્તા પર ફટાકડા ફોડીને જીતનું જશ્ન મનાવ્યું હતું. યુવાનોએ ઢોલ નગારાના તાલે ભવ્ય નાચગાન કર્યું હતું. હજારોની સંખ્યામાં અબાલવૃદ્ધ સૌ કોઈએ જીતનું જશ્ન મનાવ્યું હતું. ટીમ ઇન્ડિયાના સ્ટાર ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજાએ ટી ટ્વેન્ટીમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. તેણે સોશિયલ મીડિયા પોસ્ટથી આની જાહેરાત કરી છે. રોહિત શર્મા, વિરાટ કોહલી પછી હવે જાડેજાએ રિટાયરમેન્ટ લીધું છે. ટીમ ઇન્ડિયાએ રવિવારે બાર્બાડોસમાં સાઉથ આફ્રિકાને ફાઇનલમાં હરાવીને સત્તર વર્ષ બાદ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યો હતો. તેના એક દિવસ પછી જાડેજાએ આ ફોર્મેટમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી. ટીમના અન્ય બે દિગ્ગજ ખેલાડીઓ વિરાટ કોહલી અને કેપ્ટન રોહિત શર્માએ ફાઇનલ જીત્યા બાદ તરત જ નિવૃત્તિની જાહેરાત કરી હતી.
સુરતમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતની ભવ્ય જીતનો જશ્ન મનાવવામાં આવ્યો હતો. સાઉથ આફ્રિકાને હરાવી ભારત વર્લ્ડ ચેમ્પિયન બન્યું છે, જેને લઈને સુરતીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા. સુરતના ભાગળ ચાર રસ્તા પર ભારતની જીતનો જશ્ન મનાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ રસ્તા ઉપર ભેગા થયા હતા. આ સાથે આતશબાજી પણ કરવામાં આવી હતી અને ઇન્ડિયા ઇન્ડિયાના નારા પણ લગાવ્યા હતા. સુરત શહેર પોલીસ પણ સુરતીઓની ખુશીમાં સહભાગી થઈ હતી. આ સાથે પોલીસ સુરક્ષાનું પણ ધ્યાન રાખી રહી હતી. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ભાગળ ચાર રસ્તા પર ગોઠવી દેવામાં આવ્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીએ ગુરુવારે શહેરની એકસો પિસ્તાળીસ ઇમારતોને બાંધકામના અનધિકૃત ઉપયોગ અને ફાયર સેફ્ટીના પગલાંના ઉલ્લંઘન બદલ સીલ કરી દીધી છે. અમદાવાદમાં જાહેર સલામતી અને નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે વ્યાપક નિરીક્ષણના ભાગરૂપે આ કાર્યવાહી કરવામાં આવી હતી. નિરીક્ષણ મુખ્યત્વે ફાયર સેફ્ટીના પાલનનું મૂલ્યાંકન કરવા અને નિયમો અનુસાર માળખાના અધિકૃત ઉપયોગની પુષ્ટિ કરવા પર કેન્દ્રિત હતું. સુરતમાં અનરાધાર વરસાદથી હાલ બેહાલ થયા છે. અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. પાણીમાં મનપાનો પ્રી મોન્સૂન પ્લાન છે. લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતમાં મેઘરાજાની ધમધોકાર બેટિંગ જોવા મળી છે. ઓળઘોળ થઈ મેઘરાજાએ સુરતમાં મહેર વરસાવી છે. રસ્તાઓ વરસાદી પાણીથી જળતરબોળ થયા છે. સુરતમાં સિઝનનો પહેલો આવો ધમધોકાર વરસાદ જોવા મળ્યો છે. કેટલાક વિસ્તારોમાં કમર સુધીના પાણી સુરતના રસ્તાઓ પર ભરાયા હતા. શહેરમાં સવારે પ્રચંડ વેગે વરસાદ વરસ્યો હતો. કમર સુધીના પાણી ભરાતા વાહન ચાલકો પણ અટવાયા હતા. ડભોલી, સિંગણપોર, કગારગામ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ડભોલી અને સિંગણપોર રોડ પર કેડસમાં પાણી ભરાયા હતા. વલસાડના વાપી ખાતે ક્યારામાં ડૂબી જતા ત્રણ બાળકના મોત થયા છે. મળતી માહિતી મુજબ વાપીના છરવાડા ખાતે આવેલ રમઝાનવાડીમાં આ ઘટના બની હતી, જ્યાં ચાર બાળકો રમઝાનવાડી પાસેના ક્યારામાં નાહવા ગયા હતા. આ દરમિયાન મોટી દુર્ઘટના બની હતી. ત્રણ બાળકો ક્યારામાં ડૂબી જતા મોત નીપજ્યા હતા. નવસારીના બિલીમોરામાં તંત્રની બેદરકારીના કારણે ખુલ્લી ગટરમાં છ વર્ષની બાળકી પડી જતા લાપતા બની હતી. સીસીટીવી ચેક કર્યા બાદ બાળકી ખુલ્લી વરસાદી ગટરમાં પડી હોવાની જાણ થતાં તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ગઈકાલે પાંચ છ કલાક સુધી શોધખોળ કર્યા બાદ રાત્રે દસ વાગ્યા પછી ફરી વરસાદ શરૂ થતા બચાવ કામગીરીમાં વિક્ષેપ પડ્યો હતો. ત્યારે ગઈકાલે વહેલી સવારથી ફરી બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી રહી હતી. આ દરમિયાન બાવીસ કલાકની શોધખોળ બાદ માસૂમ શાહીનની માત્ર લાશ જ મળી હતી. અંબિકા નદીમાંથી બાળકીનો મૃતદેહ મળ્યો હતો. ગુજરાતમાં મુખ્યમંત્રી કાર્યાલય સીએમઓના ચીફ પ્રિન્સિપલ સેક્રેટરી કે કૈલાસનાથનની લાંબી ઇનિંગ પછી અંતે વિદાય લીધી છે. હવે સીએમઓમાં તેમનું સ્થાન કોણ લેશે એ સવાલ થઈ રહ્યો છે. અત્યારે ઘણા બધા નામો ચર્ચાઈ રહ્યા છે, પરંતુ સૂત્રોના જણાવ્યા અનુસાર ગુજરાત કેડરના આઈએએસ અધિકારી રાજીવ ટોપનો આ પોસ્ટ માટે પ્રબળ દાવેદાર મનાય છે.
રાજીવ ટોપનો હાલમાં વોશિંગ્ટન ડીસી ખાતે વર્લ્ડ બેંકમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટરના સિનિયર એડવાઇઝર છે, પરંતુ રાજીવ ટોપનોની આ પોસ્ટ પર મુદત પૂરી થઈ ગઈ છે. એ જોતા ટોપનો કૈલાસનાથનના સ્થાને આવે એવી પ્રબળ શક્યતા છે. કૈલાસનાથન સીએમઓના ચીફ પ્રિન્સિપલ સેક્રેટરી હતા, પણ આ પોસ્ટ તેમના માટે ખાસ ઊભી કરાઈ હતી. એ જોતા હવે પછી જેમની નિમણૂક થશે એ મુખ્યમંત્રીના પ્રિન્સિપલ સેક્રેટરી હશે. હવામાન અંગે આગાહી કરતી ખાનગી સંસ્થાના અનુમાન અનુસાર અમદાવાદમાં વરસાદની આજે ત્રીસ જૂન નેવ્યાસી ટકા, સોમવારે ઇઠ્યોતેર ટકા જેટલી સંભાવના છે. હવામાન વિભાગના મતે અમદાવાદમાં આગામી પાંચ દિવસ વરસાદી માહોલ રહેશે, જેમાં રવિવાર, સોમવાર તેમજ ચાર પાંચ જુલાઈના વરસાદનું જોર વધારે રહી શકે છે. જો સાંજે બે થી ચાર વાગ્યા સુધીના વરસાદના આંકડા પર નજર નાખીએ તો આ બે કલાક દરમિયાન રાજ્યના એકસો એક તાલુકામાં વરસાદ વરસ્યો છે, જે પૈકી સાબરકાંઠાના ઈડરમાં સૌથી વધુ બે ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સિવાય અમદાવાદના માંડલમાં પોણા બે ઇંચ, સુરેન્દ્રનગરના દસાડામાં અને અમદાવાદ શહેર અને અરવલ્લીના મેઘરજમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં પણ સતત ભારે વરસાદના પગલે શહેરમાં અનેક ઠેકાણે ઘૂંટણસમાં પાણી ભરાયા છે, જ્યારે તકેદારીના ભાગરૂપે શહેરના ત્રણ અંડરબ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત મહેસાણાના કડી, સતલાસણા, જોટાણા અને વડનગરમાં એક ઇંચ કરતાં વધારે વરસાદ વરસ્યો છે. યાત્રાધામ દ્વારકામાં ગઈકાલે ધોધમાર વરસાદ બાદ આજે સવારથી મેઘાએ હેત વરસાવ્યું હતું. જગત મંદિર પર ચડતી નિત્ય ધ્વજાને પણ પવન, વરસાદને લીધે ધ્વજાદંડની થોડી નીચે ફરકાવાઈ હતી. દ્વારકા પંથકમાં આજે વરસાદ દોઢ ઇંચ વરસ્યો હતો. વરસતા વરસાદ અને વધુ પવનને લઈ જગત મંદિર પર ચડતી નિત્ય ધ્વજાને છેક ઉપર સુધી ન લઈ જતા અડધી કાઠી લહેરાવી હતી. છેલ્લા કેટલાક સમયથી અરવલ્લી જિલ્લામાં હાર્ટ બંધ થઈ જવાની ઘટનાઓમાં વધારો થતો રહ્યો છે, ત્યારે વધુ બે આશાસ્પદ યુવકોના હૃદય બંધ થવાના કારણે મોત નીપજ્યા છે. માલપુર તાલુકાના જૂના તખતપુર ગામના પિસ્તાળીસ વર્ષીય યુવક મણિભાઈ વાલાભાઈ પટેલ, કે જેઓ ડ્રાઇવિંગનો વ્યવસાય કરતા હતા, તેઓને એકાએક છાતીમાં દુખાવો ઉપાડતા સારવાર અર્થે ખસેડ્યા હતા, પરંતુ મણિભાઈ પટેલનું મોત નીપજ્યું હતું. હાર્ટ એટેકથી મોતની બીજી ઘટના માલપુરના મોરડુંગરી ગામે બનવા પામી છે. મોરડુંગરી ગામના વતની અને અરવલ્લી જિલ્લા ટ્રેઝરી કચેરીમાં ફરજ બજાવતા પિસ્તાલીસ વર્ષીય યુવક કમલેશ સોમાભાઈ પટેલને ગઈકાલે મોડી સાંજે મોડાસા સંજીવની હોસ્પિટલમાં હતા. હાર્ટની તકલીફના કારણે તેઓને સ્ટન્ટ મુકાવ્યું હતું, ત્યારે એકાએક હાર્ટનો વધુ હુમલો આવવાના કારણે તેઓનું મોત નીપજ્યું હતું. આમ વધતી જતી હાર્ટ એટેકની ઘટનાને લઈ યુવાનોમાં ભારે ચિંતા ફેલાઈ છે. બંને મૃતક યુવકોના પરિવારજનોમાં ભારે શોક વર્તાયો છે.